તો આજે લગાવી મોલમાં આવી ગયા હતા આપણે ખરીદી કરવા માટે. તો અહીંયાથી મોલમાંથી મિત્રો આપણે ડબ્બા લેવાના છે, 5 ડબ્બા નાસ્તાના. તો હવે આપણે ડબ્બા લઈ લઈએ મિત્રો અહીંયાથી, જોઈએ કયા સારા ડબ્બા ગમે છે મિત્રો. કંઈક સારા ડબ્બા લેવાનો ટ્રાય કરશું. અહીંયાથી ડીમાર્ટમાં આવી ગયા હતા, જોઈએ હવે કેવા કેવા ડબ્બા છે, કઈ રેન્જના છે. હું તમને પણ બતાવું, તમને કયા ડબ્બા ગમે છે મિત્રો કોમેન્ટ કરજો. ત્યાંથી મિત્રો આપણું કામ પતી ગયું છે. અને પછી મિત્રો આપણે બીજું બધું વસ્તુઓ જોવા માટે આવી ગયા, કપને એવું બધું. અને અહીંયા મિત્રો કપડાં હતા, તો કપડાં તો આપણે લેવાના હતા, તો પછી આપણે જોવાના જ નતા અહીંયાથી કપડાં તો. અને પછી આ જોઈ લો મિત્રો, આ છોકરાને રસ્તા વચ્ચે વચ્ચે બેસી ગયો છે ગેમ રમવા માટે. પબજી ગેમ રમે છે મિત્રો, એનું ભોન જ નથી કે રસ્તા વચ્ચે વચ્ચે બેઠો છે ક્યાં બેઠો છે. અને જોર જોરથી બૂમો પાડતો હતો મિત્રો આ છોકરો. આ તો ડબ્બા લઈને ગયા સીધા આપણે રમકડા જોવા માટે આવી ગયા મિશિકા માટે. તો હવે જોઈએ અહીંયાથી કઈ રમકડું મિત્રો પસંદ આવે છે, તો લઈ લઈશું એ રમકડું આપણે. જોઈએ હવે અહીંયાથી હાથીને એવું બધું કંઈ જોવા મળે છે મિત્રો આપણને. જોઈએ કઈ રમકડું પસંદ આવે તો અહીંથી રમકડું લઈ લેવી આપણી પાસે. આ તો મિશિકાને રમવા માટે ગઈ આપણે રમકડું લઈ લીધું છે અહીંયાથી, નાનું ઢીંગલું લઈ લીધું છે રમવા માટે. અને બીજું તો કંઈ જબરું ખાસ હતું નહીં મિત્રો ગમે એવું, તો રમકડું પાછું લઈ લીધું આપણે ઢીંગલું. અને અહીંયાથી હવે નીકળી જઈશું મિત્રો બહાર જવા માટે. ખરીદી કરી લીધી છે શોપિંગ બધી જે આપણે લેવાનું હતું મિત્રો, લેવા માટે આવ્યા છે બધું. જોઈએ હવે કેટલાનું બિલ બને છે, તો બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ છે એક સુધી. તો હવે સીધા આપણે મિત્રો જઈશું અહીંયાથી બિલિંગ સેન્ટરમાં બિલ કરાવવા માટે. તો જોઈ લો ગાઈસ, બિલિંગ સેન્ટર પર આપણે આવી ગયા હતા અને બિલ થઈ ગયું છે મિત્રો બધી પ્રોસેસ. આપણો સામાન મિત્રો આ ટ્રોલીમાં નખાય છે, તો સામાન ટ્રોલીમાંથી મિત્રો આપણે સીધા ગાડીમાં મૂકશું અને પછી નીકળી જઈશું ઘરે જવા માટે. અને મિત્રો રસ્તામાં એક થોડું કામ છે આપણી પાછું વિજાપુરા મોટર્સમાં, તે પતાવી દઈશું પહેલાં.
હા, તો આ જોઈ લો ગાઈસ, બધો સામાન આપણે ભરી લીધો છે, ગાડીમાં મૂકી દીધો છે બધો સામાન જે લેવાનો હતો. આપણે બધો ટ્રોલીમાં બધો હતો સામાન તો બધો ખાલી કરી દીધો ગાડીમાં. અને અહીંયાથી હવે આપણે નીકળી જઈશું મિત્રો સીધા ઘરે જવા માટે. ના, પહેલાં આપણે જઈશું વિજાપુરા મોટર્સમાં, ત્યાં થોડું કામ છે તે પતાવીએ પહેલાં. બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ છેક સુધી. તો ચલો હવે નીકળીએ મિત્રો. તો આ જોઈ લો ગાઈસ, આપણે વિજાપુરા મોટર્સમાં આવી ગયા હતા રેનોલ્ટ ક્વિડની વાઇપર બ્લેડ લેવા માટે. એ થોડું ઘસાતી હતી કાચ જોડે, તો અહીંયાથી વાઇપર બ્લેડ લઈ લઈએ મિત્રો આપણે. તો પૂછીએ મિત્રો વાઇપર બ્લેડ છે કે નહીં એ પહેલાં, એ પછી જોઈએ, હોય તો લઈ લઈશું આપણે. તો આ જોઈ લો મિત્રો, એ વિજાપુરા મોટર્સવાળાનો શોરૂમ. પૂછી લીધું છે, વાઇપર બ્લેડ અવેલેબલ જ છે, તો લઈ લઈએ વાઇપર બ્લેડ. અત્યારે મિત્રો ચોમાસાની સિઝનમાં વાઇપર બ્લેડ બદલવી જરૂરી છે મિત્રો, જેથી કરીને કાચ ઘસાય નહીં. તો અહીંયાથી વાઇપર બ્લેડ કાઢવા માટે મિત્રો આપણે ઓર્ડર આપી દીધો છે અને બિલ પણ બનાવી દેવડાવ્યું છે. બિલ બનીને તૈયાર થઈ ગયું છે.
હા, તો આપણે મિત્રો બ્લેડનો ઓર્ડર આપી દીધો છે બ્લેડ લાવવા માટેનો. તો જોઈએ હવે કેટલી વારમાં બ્લેડ લાવવા છે મિત્રો. લેટ તો બહુ થાય છે, પણ છતાં થોડી વાર ઊભા રહીએ હવે.
હા, તો જોઈ લો ગાઈસ, વિજાપુરા મોટર્સમાંથી નીકળી ગયા હતા આપણે વાઇપર બ્લેડ લઈને ઘરે જવા માટે. તો મિત્રો તમને સિનેમેટિક શોટ બતાવું, તો એન્જોય કરજો. હા, આવી રીતે જો ગાઈસ બ્લોગ ગમ્યો હોય, નવા નવા બ્લોગ જોવા માગતા હોય વિડીયો, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર તો જરૂર કરજો મિત્રો, કોમેન્ટ જરૂરથી કરજો, જેથી કરીને મિત્રો મોટિવેશન મળે વિડીયો બનાવવા માટેનું. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.